આજે એક એવા જ કિસ્સા વિશે વાત કરીશ કે એક સાવ ગરીબ ઘરનો છોકરો જજ બની ગયો છે. નમસ્કાર, આજે તમારી સાથે એક એવી સ્ટોરી શેર કરવી છે કે જે સાંભળીને તમને બી એમ થશે કે અરે, આમાંથી તો પ્રેરણા લેવા જેવી છે. ગરીબ હોવું સાપ નથી, ગરીબના બાળકો પણ મહેનત કરીને ભણીને આગળ આવી શકે અને અનેક પોઝિશન મેળવી શકે એવા અનેક કિસ્સાઓ બનેલા છે. આજે એક એવા જ કિસ્સા વિશે વાત કરીશ કે એક સાવ ગરીબ ઘરનો છોકરો જજ બની ગયો છે. બિહાર પબ્લિક સર્વિસ કમિશનની બત્રીસમી ન્યાયિક સેવા પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું અને આની અંદર બિહારના ઔરંગાબાદના શિવગંજમાં રહેતો એક ગરીબ ઘરનો છોકરો જજ બની ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. બિહાર પબ્લિક સર્વિસ કમિશનની જે પરીક્ષા હતી એની અંદર આદર્શ કુમાર સાવ, આ છોકરો પહેલાં જ પ્રયાસે પરીક્ષા પાસ કરી ગયો અને હવે જજ બની ગયો છે, ન્યાયાધીશ બની ગયો છે. અને આની સ્ટોરી એટલી બધી ઇન્સ્પિરેશનલ છે કે તમને ખરેખર એવું લાગશે કે મહેનતનો કોઈ વિકલ્પ નથી, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એવું આપણે શાળામાં ઘણી વખત વાંચ્યું છે. તો આ એક વાતની સાબિતી છે. બિલ ગેટ્સે એક વખત એવું કીધેલું કે તમે ગરીબ જન્મો એમાં તમારો કોઈ વાંક નથી, પરંતુ તમે ગરીબ તરીકે દુનિયામાંથી વિદાય લો તો એ તમારો વાંક છે. તમે ગરીબ તરીકે પણ મહેનત કરીને આગળ આવી શકો છો, બિલ ગેટ્સનું એવું કહેવું હતું. હવે આ જે આદર્શ કુમાર છે એના પિતા વિજય સાવ એ બિહારના આ શિવગંજની અંદર એક ઈંડાની લારી ચલાવે છે. એમનો બે પ્રકારનો બિઝનેસ છે. એ શિયાળામાં ઈંડાની લારી ચલાવે અને બાકીના સમયની અંદર ફળ વેચીને પોતાનું ગુજરાન ચલાવે. આ વિજય સાવ છે એ પરિવારમાં સાત સભ્યો છે. આ સાત સભ્યોનું ગુજરાન ચલાવવા માટે, એમના સંતાનોને ભણાવવા માટે પૂરેપૂરી મહેનત પોતાની તબિયત ખરાબ હોવા છતાં પણ આ વિજય સાવ કરતા રહ્યા છે. બીજું, વિજય સાવના પત્ની અને આદર્શ કુમાર સાવના માતા સુનૈના પણ મહેનત કરે છે અને સેલ્ફ ગ્રુપમાં કામ કરે છે અને પોતાના પરિવારના ગુજરાનમાં સહયોગ આપે છે.
હવે જ્યારે આ આદર્શ કુમાર થોડો ભણવામાં હોશિયાર હતો, એણે મેટ્રિક પરીક્ષા પાસ કરી અને બે હજાર બાવીસની અંદર ગ્રેજ્યુએશન બી પૂરું કર્યું અને એને આ બિહાર પબ્લિક સર્વિસ કમિશનની આ જે ન્યાયિક પરીક્ષા આપવાની હતી, પરંતુ ઘરમાં એટલા બધા પૈસા હતા નહીં, આર્થિક સ્થિતિ એટલી બધી સદ્ધર નહોતી કે આદર્શ માટે કોઈ મોટા કોચિંગ ક્લાસમાં ફી ભરી શકે, એના માટે વધારે પૈસાની જરૂર હોય તો એ વ્યવસ્થા કરી શકે. પરંતુ આ પરિવારના એક એક જો તમે પાત્રો જોશો તો આ પાત્રોએ જબરજસ્ત રોલ ભજવ્યા છે. પિતાએ પૂરી મહેનત કરી અને ઈંડાની લારીમાંથી અને કે ફળમાંથી વેચીને જે પૈસા આવ્યા એ પરિવારમાં ચલાવ્યા. માતા સુનૈનાએ શું કર્યું કે પોતાના પુત્ર આદર્શને ભણાવવા માટે લોન લીધી અને ઘરમાં આ વાત કોઈને નહોતી ખબર, સંતાનોને પણ ખબર નહીં હતી કે માતાએ ભણાવવા માટે લોન લીધી છે. બીજો એક ભોગ આપ્યો આદર્શ કુમારના નાના ભાઈએ. પોતાના સપનાને એણે દાટી દીધા અને એ પોતે ભાઈને ભણાવવા માટે, મોટા ભાઈને ભણાવવા માટે એણે ટ્યુશન કરવાનું ચાલુ કર્યું અને એ ટ્યુશનની આવકમાંથી આ પરીક્ષામાંથી જે ખર્ચો થતો હતો કે જે ફીસ ભરવાની જરૂર હતી એ નાનો ભાઈ પૂરો પાડતો હતો. આ બધી એટલે ફેમિલીની મહેનતથી આદર્શ કુમાર ભણ્યો અને એણે પહેલાં જ પ્રયાસે આ પરીક્ષા પાસ કરી અને એ જજ બની ગયો. હવે આદર્શ કુમારની વાત બી સમજવા જેવી છે, ખાસ કરીને યુવાનોએ. આદર્શ કુમારને ખબર હતી, એણે જોયેલું હતું કે એના પિતા બીમાર હોવા છતાં સખત મહેનત કરી રહ્યા છે, માતા મજૂરી કરી રહ્યા છે, ભાઈઓ પણ સંઘર્ષ કરી રહ્યા છે, એક બેન બી છે એ બી સંઘર્ષ કરી રહી છે. તો એણે વિચારેલું કે હું આ મારા પરિવારને સન્માન મળે એવું કંઈ કામ હું કરીશ. તો એણે એને ખબર હતી કે એટલા બધા પૈસા પરિવાર પાસે છે નહીં કે એ બધી બહુ સુવિધા મેળવી શકે કે ફીસ ભરી શકે, એટલે જે મતલબમાં વધારાના ખર્ચા થાય એ કરી શકે. તો એણે શું કર્યું, એણે યુટ્યુબ ઉપર આ પરીક્ષાનું ભણવાનું ચાલુ કર્યું અને તમે માનશો નહીં, આ આદર્શ કુમાર રોજના વીસ વીસ કલાક ભણતો હતો અને એણે એટલી સખત મહેનત કરી ત્યારે પહેલા પ્રયાસે પાસ થયો. જાણકારો એવું કહે છે કે આ જે બિહાર પબ્લિક સર્વિસ કમિશનની જે ન્યાયિક પરીક્ષા છે એ પાસ કરવી એ ખાવાના ખેલ નથી હોતા, એના માટે તમે મહેનત કરવી પડે અને ઘણા બધા લોકો મહેનત કરવા છતાં બી પ્રથમ પ્રયાસે પાસ નથી થતા. પણ આ એક ગરીબ ઘરનો છોકરો આટલી મહેનત, દિવસમાં વીસ વીસ કલાકની મહેનત કર્યા પછી પાસ થયો એ બહુ મોટી વાત છે. જ્યારે રિઝલ્ટ આવ્યું અને આદર્શ જજ બની ગયો તો એણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે મારા માટે મારા માતા પિતા ભગવાન છે, એ સિવાય દુનિયામાં મારા માટે કંઈ નથી. કારણ કે આજે હું જે કંઈ પણ છું, જે આજે પોઝિશન ઉપર અહીંયા પહોંચ્યો છું, એમાં મારા માતા પિતા અને મારા પરિવારનું યોગદાન છે. આ આખી જે સ્ટોરી છે એમાં મોરલ ઓફ the story એમ છે કે ત્રણ મુદ્દા બહાર આવે છે. એક મુદ્દો એ છે કે જો પરિવાર તમારો સ્ટ્રોંગ હોય તો તમે કંઈ પણ નૈયા પાર કરી શકો. આ સ્ટોરીની અંદર એના પિતા, માતા, નાનો ભાઈ, પરિવાર અડીખમ રહ્યું અને આદર્શને હેલ્પ કરી તો આદર્શ પાસ થયો. બીજું સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયા માટે આદર્શ કુમારે પણ મીડિયાની વાતમાં એવું કીધું કે તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરો છો એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આદર્શ કુમારે યુટ્યુબ ઉપર વીસ વીસ કલાક મહેનત કરી, મતલબમાં સોશિયલ મીડિયાનો એણે પોઝિટિવ યુઝ કર્યો. અને ત્રીજું ત્રીજો મોરલ ઓફ the story એ છે કે તમે સાધારણ ઘરમાંથી આવો એ પ્રોબ્લેમ નથી, સાધારણ ઘરમાંથી આવીને પણ તમે સફળતાની કેડી કંડારી શકો છો એ આ વાત. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.